ભોજ રાજાના નગરની એક વાત છે. સવારનો સમય હતો અને રાજા ભોજ દરબાર ભરીને બેઠા હતા. પંડિતો જ્ઞાન ચર્ચા અને અલગ મલકની વાતો કરી રહ્યા હતા. એવામાં એક અનોખી ઘટના બની. દરબારમાં એક કડિયાકામ કરતો મજૂર આવ્યો અને બોલ્યો, મહારાજ, મને ન્યાય આપો. ભોજ રાજા કહે, તને ન્યાય તો મળશે, પણ પહેલાં તું એ તો કહે કે ફરિયાદ શું છે? મજૂર કહે, મને એક ભિખારીએ દંડે દંડે માર્યો. જુઓ, મારી પીઠ પર એના નિશાન છે. મારને લીધે મને ખૂબ દર્દ થાય છે. મેં એનો કોઈ અપરાધ કર્યો ન હતો, તેમ છતાં તેણે મને ખૂબ માર્યો. રાજાના હુકમ અનુસાર અનુચરો ભિખારીને પકડી લાવ્યા. ભિખારીએ પોતાનો અપરાધ કબૂલ કર્યો. રાજા ભોજે ભિખારી સામે જોયું. ભિખારી એટલો બધો દુર્બળ હતો કે એને શારીરિક રીતે શિક્ષા થઈ શકે તેમ ન હતી. ભિખારી નિર્ધન હતો એટલે એની પાસેથી દંડની રકમ પણ વસૂલ થઈ શકે તેમ ન હતી. શરીરને કમજોર હોવાથી તેને જેલમાં પણ રાખી શકાય તેમ ન હતું. હવે તેને કઈ સજા કરવી એ પ્રશ્ને રાજા મૂંઝાણા હતા. થોડીવાર પછી રાજાએ મજૂરને પૂછ્યું, બોલ ભાઈ, આ ભિખારીને તું કઈ સજા કરવા માગે છે? મજૂર નમ્રતાથી બોલ્યો, મહારાજ, આપની સભામાં મોટા મોટા પંડિતો બિરાજે છે. હું તો એક મજૂર છું. રાજકાજની બાબતમાં હું શું કરી શકું? રાજા બોલ્યા, એને તને માર્યો છે માટે તું કહે એ સજા હું તેને કરવા તૈયાર છું. તું જ એને દંડ કરી શકે છે. મજૂર કહે, આપ મારી વાત માનશો? હું કહું એ દંડ કરશો? રાજા કહે, હા, તારી વાત અને મજૂર મંજૂર રાખીશ. મજૂર કહે, તો મહારાજ, એમ કરો, એને એક મહિનો ચાલે તેટલું અનાજ આપો, એક ખેતર આપો, બળદની જોડી આપો અને ખેતીના સાધનો આપો. બસ એને દંડ આપો એવી મારી આપને વિનંતી છે. ઓ તારી, આ કેવો દંડ? તમામ દરબારીઓ એક સાથે બોલી ઉઠ્યા. રાજા મજૂરને કહે, મેં તને એને દંડ કરવા કહ્યું હતું, ઇનામ આપવા માટે નહીં. મજૂર કહે, તમે મને દંડ આપવાનું કહ્યું હતું, તેથી મને જેમ ઠીક લાગે તેમ મેં કહ્યું. આપને મારી વાત માનવી હોય તો માનો, નહીતર હું તો આ ચાલ્યો. રાજા ભોજ કહે, ભાઈ, ઊભો રહે, હું વચનથી બંધાયેલું છું તેને સજા કરવા માટે, પણ હું તારી આ કોયડાભરી વાત સમજ્યો નથી. મજૂર કહે, આ ભિખારી કંઈ કામ કરતો નથી એટલા માટે તેની પાસે ખેતી કરાવી એ તેના માટે દંડ છે, સજા સમાન છે. દંડ એ કે સજાનો ગુનેગારોને સુધારવા માટે જ હોય છે ને. થોડા દિવસ પછી આ ભિખારી ખેતીનું કામ આવડી જશે, એને મહેનત મજૂરી કરવાની આદત પડી જશે, ભોજન માટે તેને ચિંતા નથી, એટલે તે ભીખ માંગવાનું બંધ કરી દેશે. આ સજાથી અડધૂત ભિખારી મટીને જગતનો તાત ખેડૂત બનશે. બોલો મહારાજ, એને માટે આ દંડ કહેવાય ને? રાજા ભોજ અને સભાજનો આ બુદ્ધિશાળી મજૂરની પ્રશંસા કરી. આવી જ કોયડાભરી વાર્તાઓ સાંભળવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં આપેલું બેલ આઇકોનનું બટન છે ને પ્રેસ કરો, જેથી તમને મારા દરેક વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળી શકે. Thanks for watching this.